અઠ્યાવીસ તારીખે આ વાવાઝોડું ફરી એક વખત રિટર્ન થઈ રહ્યું છે. જો કે ધીમે ધીમે આવી રહ્યું છે તે ફાયદો, અને જેવું ખાસ કરીને ગુજરાતમાં ટકરાશે તેવું જ ઝડપથી મિત્રો ખાસ કરીને આ વાવાઝોડું વહી જશે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ઝડપ સમયે આ વાવાઝોડાની સ્પીડ ઘણી હશે. અહીંયા તમે જોઈ શકો છો એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ મિત્રો આની અંદર બતાવી રહ્યા છે, એટલે કે ખૂબ જ ભારે. તો આટલી બધી ઝડપ મિત્રો ખાસ કરીને ફરી એક વખત જે તોકતે વાવાઝોડું આવ્યું હતું એની જે ઝડપ હતી એટલી જ ઝડપ મિત્રો આ વાવાઝોડાની રહી શકે છે, જેને લઈને ભારે નુકસાન પણ જોવા મળી શકે છે. એટલે કે દરિયાકાંઠાના ભાગોની અંદર એકસો ને છવ્વીસ, સત્યાવીસ, એકસો ત્રીસ આટલી ઝડપ છે એ ખાસ કરીને ભારે નુકસાન પણ કરી શકે છે. સાથે સાથે વરસાદનું મિત્રો રેડ એલર્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારની અંદર એક જ દિવસની અંદર દસ થી બાર ઇંચ અમુક વિસ્તારમાં ખાસ કરીને તેના કરતા પણ વધુ વરસાદ છે પડી શકે છે. અને ખાસ કરીને સતત મિત્રો આ વાવાઝોડાની અસરને કારણે અમુક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો હાલના મેપ પ્રમાણે, હાલના ડેટા પ્રમાણે જોઈએ તો વાવાઝોડું સો ટકા બનવાની પૂરેપૂરી શક્યતા છે. પરંતુ વાવાઝોડું ક્યાં ત્રાટકશે, કઈ દિશામાં ફંટાશે એ કેવું મિત્રો મુશ્કેલ છે અને તારીખની અંદર પણ એક બે દિવસની આમ તેમ થઈ શકે છે. હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડું છે ગીર સોમનાથ અને અમરેલીની વચ્ચે ત્રાટકી શકે છે. પરંતુ ખાસ કરીને આવતીકાલના ડેટાની અંદર જોવા જઈએ તો આ વાવાઝોડું છે એ ખાસ કરીને સુરત તરફ અને ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર પણ ફંટાતું હોય. પરંતુ વાવાઝોડા બનવાને લઈને શક્યતા જોવા જઈએ તો નેવું ટકા છે, એટલે કે નેવું ટકા શક્યતા એવું કહે છે કે વાવાઝોડું બનશે. પરંતુ આ વાવાઝોડું ક્યાં ત્રાટકશે એનું કેવું અત્યારે મિત્રો હાલ ખૂબ જ મુશ્કેલી રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ.